સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આજે પરિણામ છે, તેવામાં રાજકોટમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Jetpur નગરપાલિકા જે ઘણી ચર્ચામાં રહી હતી, તે Jetpur નગરપાલિકામાં ભાજપે પોતાનો ભગવો લહેરાયો છે. જેતપુરના ધારાસભ્ય jayesh radadiya જે ઘણા ચર્ચામાં આવ્યા હતા અને તેમણે નિવેદન આપ્યું હતું કે ભાજપ Jetpur નગરપાલિકામાં પોતાનો ભગવો લહેરાવશે અને ખરેખર બન્યું પણ એવું. ભાજપે જંગી બહુમતીથી Jetpur નગરપાલિકામાં વિજય મેળવ્યો છે, જેના ઉપર ધારાસભ્ય jayesh radadiyaએ શું કહ્યું, ચાલો સાંભળીએ.
Jetpur નવાગઢ નગરપાલિકામાં આજે મતગણતરી પૂર્ણ થઈ છે. ફરીથી Jetpur શહેરના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. આ તકે Jetpur નવાગઢના તમામ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે પ્રમાણે પરિણામો આવ્યા, કોંગ્રેસને માત્ર એક બેઠક, આમ આદમી પાર્ટીનું ખાતું ખુલ્યું નથી અને જે પ્રમાણે Jetpur શહેરે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા અમારો ગઢ રહ્યો છે. સૌ સાથે મળી અને Jetpur શહેરના વિકાસ માટે કામ કર્યું છે, પારિવારિક સંબંધ રાખ્યો છે અને એ પ્રમાણે દર ચૂંટણીની અંદર Jetpur શહેરના મતદાતાઓએ કાયમી માટે અમને સાથ અને સહકાર આપ્યો છે. અને આ પરિણામ જે આવ્યા એ પરિણામ બતાવે છે કે Jetpur શહેરે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ બહારથી આવી અને અપપ્રચાર કર્યો, વાતાવરણ બગાડવાના પ્રયાસો કર્યા, મારા વિશે પણ બોલ્યા હતા, ત્યારે મેં હું જવાબ આપી શકતો હતો, પણ મને ભરોસો છે Jetpur હતો Jetpur શહેરના મતદાતા ઉપર કે મતદાન કરી અને આ લોકોને જવાબ આપશે. અને આજે જે પ્રમાણે ખાતું કીધું કે આમ આદમી પાર્ટીએ ખાતું ખોલાવી શકી નથી, કોંગ્રેસને માત્ર આવડી મોટી પાર્ટીને માત્ર એક બેઠક મળે, આ મતદાતાઓને જવાબ આપ્યો છે. એટલે આ તકે ફરીથી Jetpur નવાગઢ નગરપાલિકાના આવતા તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કરું છું. જે પણ અમારા ઉમેદવારોનો વિજેતા થયો છે એમને પણ શુભકામનાઓ આપું છું અને અપક્ષ ઉમેદવારો જીતાશે એમને પણ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કર્યો છે. એટલે એક આખી ટીમ બની અને જેતપુરના વિકાસ માટે અમે કામ કરશું. સાથે સાથે Jetpur તાલુકાની પીઠડિયા તાલુકા પંચાયત, એમની પણ આજે એક પેટા ચૂંટણી હતી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એમને પણ હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું અને એક ટીમ ભાજપ બની અને જેતપુરના ભવિષ્ય માટે આવનારા દિવસોમાં અમે સાથે મળીને કામ કરશું.
જે પ્રમાણે Jetpur નગરપાલિકામાં ભાજપે પોતાનો ભગવો લહેરાવ્યો છે અને જંગી બહુમતીથી જીત મેળવી છે, તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.